DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના નદી કિનારે આવેલા અને સરકારી ગોચર જમીનમાંથી બેફામ રીતે ભૂમાફિયાઓ બે રોકટોક માટીનું ખોદકામ કરી રહ્યા છે, ત્યારે આ ભૂમાફિયાઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. ડભોઈ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોના રહીશોમાંથી મળતી વિગતો અનુસાર તાલુકાના નદી કિનારે આવેલા અને સરકારી ગોચર જમીનમાંથી બેફામ રીતે ભૂમાફિયાઓ દ્વારા બે રોકટોક તાલુકામાં આવેલા ચનવાડા, અકોટી, કરનેટ, ભીમપુરા, સિતપુર વગેરે ગામોમાંથી ધરતીમાની છાતી ચીરી માટીનું ખોદકામ કરતા લાખો રૂપિયાની કાળી કમાણી કરતા આવા ભૂમાફિયાઓ સામે ખાણ ખનીજ વિભાગ દ્વારા સખત કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી ગ્રામ્ય વિસ્તારના રહીશોની માંગ ઉઠી છે. જ્યારે કે આ ગામોમાં જો ખાણ ખનીજ અને ડભોઈના અધિકારીઓ તપાસ કરે તો મોટા પાયે બે નંબરીમાં માટીનું ખોદાણ થઈ રહ્યું છે. 3થી 4 ફૂટ ખોદવાનું હોય તેની જગ્યાએ 10-10, 12-12 ફૂટ ખોદી નાખવામાં આવ્યું છે. ટેલિફોનિક ડભોઈ મામલતદારને આ અંગે પૂછવામાં આવતા ડભોઈ મામલતદારે જણાવ્યું કે આવી કોઈ પરમિશન આપવામાં આવી નથી. જો ખાણ ખનીજમાંથી પરમિશન લાવ્યા હોય તો ડભોઈ મામલતદારને જાણ કરવાની હોય છે, છતાં પણ કોઈ જાણ વગર બે રોકટોક માટીનું ખોદાણ થઈ રહ્યું છે. ખાણ ખનીજના અધિકારીઓ તપાસ કરે તો કરોડો રૂપિયાનું કૌભાંડ બહાર આવે તેમ છે. ત્યારે ખાણ ખનીજ અને ડભોઈના અધિકારીઓ તપાસ કરે તેવી જ લોકોની માંગ છે.
કર્યું કઈથી એને?